જો મો તમને કહી દઉં એ છે નહીં જાય,
હેડો વન પેલા પકડો એટલે ઉડી જાય રહ્યો.
પણ નહીં ઉડવાનો બાપા.
લાખો ના મળ્યો ને એમ નહીં, લાખો ના મળે તો તમે આપણે શું કરો ખબર છે?
પણ ભેગો લઈને ગોતાલથી ના જીવ તો હળગાવો કે એટલે હળગી
અલ્યા જીવતો નહીં, ઓને
ના
મેકો.
તોડી નાખો ને.
ના, એમ ના ચાલે, કોઈ હળગાવાનો નહીં મને.
ઉભા રહો લે, ઉભા રહો, એક કામ કરો, મારું બાઈક રસ્તામાં પડ્યું છે તે મારું બાઈક લઈને જાઓ તમે, બરાબર?
હા હા તો એમ કર,
હા, હેડતા ચાર રાવ. અમે માર
હા
બાઈક તમે આજે લીધું
અમે
હા, હાલ હેડો બધું.
અને અમારે બસમાં બેહાડો છો.
માર પગ
ઓ ઓ તમે હેડો જાઓ.
અને અમે મારા મારા પગ દુખેરા છે.
અલ્યા પણ આ હોમે જ પડ્યું બાઈક,
પણ આવો રહો છું, પણ કેમ મારો છો? પણ
એને બસમાં બેહાડો.
વિશ્વા નહીં
પણ આ ઘોટડો દબાયો બરો કુબીર ભૈયા.
અલ્યા છે ના ગયો ગોતડો.
ઈ દાડે ગોતડો પેલાનો દબણો છે તારે.
હા
ચોક મેં એનો ઘોટડો નતો દબાયો કોઈ.
અલ્યા તમે તું તમે હું બધું ભાલ્યું છે, પણ હવે મારે શું ચક્કર છે, હવે પેલો ગુજાડે ના એટલા ઘડી તમને કોઈ કહેવું નથી.
તો હવે તો
જો તમે હાલી તો ગગા ભાઈ બધું કહી આવ્યું, પણ તો તમારો વારો આવશે તો કોક દાડો, કોઈ વાંધો
પણ
એ કુબેર ભાઈ
નહીં.
આમ હા, એટલે લાવવાની બે
જાજો કુબેર ના પુષ્પા ઝપટ જાય અરે પુષ્પા હેડ્યો ના કે
જોઈ નહીં હેડે.
એને ગોમ ભાળેલું છે, આ બાજુ શું તાકવા છે? ઓય ઓય જાતા આવો બારો પૂછવા. એટલે ભાઈ આવી રાખી બાર તો
પેલા
ઉરા એ ઉરા ઉરા ભાઈ ઉરા જો
એટલે ઉભરા ઉભરો.
શું છે? શું કરો છો લ્યા?
અરે ઉભરા હો.
એટલે આ તમે બતાવજો, ફોટો બતાવો,
અલ્યા
ઉતરો તમે.
ફોટો છે, ફોટો બતાવો.
આ ભાઈ તમે ભલે તો
ઓય ઓય લાગતો તો હમણાં ડેલડી.
હે એટલે બે ફટાફટ બેહો.
અરે ભાઈ, ઓય ગોડા જેવું લાગતું તું, ગોડા જેવું લાગતું તું ઢેર.
હા, બધા ઈ ગોડે તો તારા બધા દાડા દીધા છે.
ઓય ઓય અહીં જાય રહ્યો, આ જાય રહ્યો. જો જો એ હારું હારું.
હા અરે નડ્યો છે અરે
આ ગોડે દાડા જ દીધા છે, તારા બાઈક ને રખડવું પડે.
ના બરોબર, આ ગલાવાળાને પૂછો આપણે.
તો આ પૂછી લો, આ દીકરો ભાઈ પૂછી લો.
તમે પૂછતા હો
ભાઈ
પૂછી
હા.
અલ્યા મુઠિયારા આ છોકરા ભલે હતી
ઓવે, આ છે ડેલડી હું છે ગોડા હતા.
ગોડો હતો તો ઈ એને જ ગોતો
ઓવે.
એ તો તાર ગોડે તો બધું દાડા દીધા છે.
રાખ્યો.
ચેક થઈ ગયો મારો બેટો.
એટલે ખૂબ હેડ હેડ તો હેડ બે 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 જો ના બેટો તો તારા મોર બોલવાના છે પાછું.
તો શું બે તમે ફટાફટ બેસો.
તો અમે તમે મારા મોર તો ઠીક ચોથી બોલાતા આવો, આવો આવો મોર બોલ્યા પરા મારા.
તમ તારા તારા આ રીતે કરવાનું છે.
ના બરોબર, આ કનુ કાકા પૂછો.
અરે કનુ કાકો,
બરોબર હોય એને ખબર છે. આ
અલ્યા કનુ કાકા શું કરો છો ભાઈ?
ઓહો, આવરા કેમના હેડ્યા
શું
એટલે કનુ કાકા
તો?
આવરા આ બધા લાખો ગાયબ થઈ ગયો અને માર્યા છે તે બધા એમ કીધું ડેલીમાં જો તમે ભાલી તો
તમે બોરા ખો છો?
હવે મન તરત જ ધજો મોટ્યો છે.
હેડ તો બરો બાઈક પેલું તું
તો ઓય ના રાખો તમે.
મને શી કહેવાનું, કોઈ ગામમાં જાતો છે.
અલ્યા
એટલે પણ ગગાભાઈ તમારો તો ભાઈ છે, શિખર શું છે? આવો દુશ્મન છે તો તમારે.
અલ્યા ઊભો તો સાઈડમાં કરી દઉં.
બાઈક જ મેલવા જડું
સાઈડમાં કરો.
લે હટ દો.
તો હેડો, હું આવું ભેગો.
શું પડી બાઈક ક્યાં સિટી છે ડેલી? હેડો
તમે તમે
ફટાફટ હેડો.
હેડો હેડો ઉતાળ અચ્છા મોમ છે.
આ હોય બધા ખેલા છે.
હેડો
ઓય હેડો.
હારી ડેલડી છે ને
ઓવે ઓવે હારી છે.
તો ડેલડી પેલી ગોતો.
મને શી ખબર ના, હું તો પકડી રાખો એટલે.
એટલે પણ તમારો ભાઈ શિખર કેવો છે? તમારો ભાઈ જ નથી હારો.
એ થોડો ઓમ ઓમ ગોતો.
અરે પણ ચોક મરતો તો પછી
અરે હેડો મેલશો તો. અલ્યા શું બોલે તું આર્યો? અલ્યા એ આ શું બોલે?
એ બરાબર બરાબર
આ શું બોલે? ઉભા રહો, પકડ.
એટલે એ એટલે આયા ગોતવા આયા છે કે લડવા આયા છે?
અલ્યા પકડ પકડ પકડ. અલ્યા ક્યાં જાય તું?
બોલ લાખન ગોતવા
કોણ ગોતાય?
એની એની પછી વાત થઈ તું
ઓમ ઓમ તો ગોતાઈ ગોતાઈ માર્યા પરા છે એક તો.
રોધડા ઘોડજો રોધડા.
અરે કનુ કાકા છે એક કલાક થી ગોતારા.
એ લાખો આ બેઠો તારો. હે
ઓહો હો, આ શું કરે રો?
જાય તો કેટલા પકડતો આ જાય રે.
એ તું લઈને આય.
મારો શક ખાસો નીકળ્યો.
ચોક પૈન પડ્યો હોય છે પાછો દારૂડિયો પાછો.
અલ્યા ગોડો હે કોઈ દાડો તો તું એ
અલ્યા કદી પીધું નહીં, કદી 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 પીધું નહીં.
હા ભાગ્યો પર તો પછી ગોડો તાર કેવો હોય, પીન પડ્યો હોય છે તાર.
ગોડાને એવું કાપરું હે? અલ્યા પણ તો શરમ બરમ છે કે નહીં? જો ને લેતા આવો.
તમારા પૈસા લેતા આવો તમે, મને તો બીક લાગે ગોડ.
એટલે પણ ભોઠું રહી ગયું, ભોઠું ભર મોલાવું.
અલ્યા જો કે તમે તો હોય શું ભાગો છીએ તારે.
લોકો તો કાઢીને લાવો બહાર તમે.
પણ તમારો ભાઈ તો ગટરમાં બેઠો છે.
તું જા સો કમાઈ ગયા બેઠો તું ભીગું જા.
એટલે હેડકે લાખા
અલ્યા આ ચોકલેટ લાવ્યો છે. એ ચોકલેટ નું કો.
અલ્યા ચોકલેટ લાખા હું લોલીપોપ ખવડાવ હેડ.
અલ્યા ચોકલેટ લાવ, ચોકલેટ
એ કનુ કાકો લઈને આયા ચોકલેટો માં.
એડી ચોકલેટ.
હેડ કનુ કાકો આયા. હેડ તને ખરું કાકો લોલીપોપ ખવડાવ હેડ.
લે હાથી આ શું કર્યું છે?
આહો હો, આ દેદાર કર્યા છે,
લા આ જોવો તો કેટલા મોટું ના.
પણ આ તો ગટર જેવો બાય છે.
આ આ આ કેવા દેદાર કરાવવા તો તને લઈ લે બોઠું આલો મને તમે.
આ કેવા દેદાર કર્યા છે પણ. લે અલા હે
પણ આ તો ગટર જેવો ગધાય છે.
આ વાની તો તમારે
મેં નથી માર્યો.
હે
જો મેં નથી માર્યો, હું ના
ઉભો રહે બેટા.
લે
પાડું છું.
અલા કરી અલા
આટલું કોઈ અમને
આ શું કહેરો છે?
કરી લઈ જઈને ધોરાવા નવરાવા જબર.
એ તો નવરાવો પણ આ શું કહેરો છે?
ઓય
કોણે માર્યો?
ના એને મારે એમ કહેરો છે.
ના એને માર્યો છે તાર તો આયરો હાર્યો.
અલ્યા આ ના શું ગાડી મુઢે?
એટલે નાયણા સોડ્યું છે.
નાયણે માર્યો મને, નાયણે માર્યો. હવે
અલ્યા પણ ઉભો તો રે.
ના, મને નાયણે માર, નાયણે
અલ્યા પણ વાની નહીં માર્યો તને?
મેં નથી માર્યો.
ના, એને ને નાયણે માર્યો
હું કહું છું લા ભાઈ નથી માર્યો, નથી માર્યો તો મારો મારું
એટલે તમે ભાલ્યો હી?
તું જો હકરી જો.
આ જો
મેં ભાલ્યો છે જાતી.
પણ મેં નથી માર્યો, મારું લુઈ મત પીઓ તમે.
એટલે પણ હું ભાલ્યો તું ઈ?
પણ નથી માર્યા, લાખો નાની પાડતો નહીં માર્યો મેં.
એટલે લાખા તને હાજુ બોલતી કોની માર્યો તને?
મને, નાયણે માર્યો છે.
લો બસ મગજમાં હવે લાઈટ છે મને.
હા, એટલે
શું?
નાયણો મને ધચ્યો તો હું ખેતરમાં.
કે
ઓહો નાયણા આવરા કેમણે હેડ્યા રહો?
ઓહો કનુ કાકા રામ રામ. જાવું ગગા નહીં જ આવું તું.
ચમ જવું થઈ?
એને છોકરો થોડોક બીમાર રહેશે એટલે કે જાતા હમાસા લેતા આવું.
એટલે છોકરો બીમાર નહીં, એના ભાઈ કોક છે ગોડ મગજ એ જવું છે એમ.
હા, એનો ભાઈ હોય, એનો મગજ હોય.
સારું સારું, જાતા તો કોક હાલ પાછો હો.
તમે ચી બાજુ જરા
બસ હું તો ખેતરમાં ઓટો મારવા આવ્યો, ધીરું જોઈને હેડું કરો.
લે હાર રોડો તાર. આ ડાયરેક્ટ ઓને નથી ઝઘડનો કાર્યો બાસી થાય છે સે એક તો ગોડો. અલ્યા ગગા, હે ગગા, એટલે લાખો લાખો, અલ્યા અલ્યા એ એ અલ્યા એ એ એ અલ્યા પણ એ અલ્યા ચમ આમ કરે છે? અલ્યા એ ઉભર પડે હે ચમ?
મન મન તે મારવા આવે,
અલ્યા તને નથી મારવા આવતો. બે બે ઉભર બે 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 કાઢો ભાઈ. અલ્યા ચમ આમ તું ચે કોઈ મારવા તને આવ્યો હે?
મારું બૂટી લઈ ગયા પરા.
અલ્યા બૂટ તારા મળે. અલ્યા બેસ ક્યાં ગગલો ચમ આવો છે જો ગગો?
મને નથી ખબર.
તો શું તપેલું ખબર રાખે છે? બાસી ચમ થાય છે ચિયાકને હે?
મારી
અલ્યા એ અલ્યા એ કોને અલ્યા કોના ચમ આવો આ ગગલો હે કોમાય? આ તો ગગલો છે તો મારા જ્યાં ગગલાની કઈ તો નાયણો હોય ને તો પોસ મિનિટમાં એ સુધરી જાય. મારો બેટો મને બાસી થઈ ગયો. જઈ ગયો જા જાય આખો દાદે મને કરી દવા દો.
નાયણો અમે બેની વાતો કરી છે. નાયણો કે હું ક્ષેત્રમાં સો ટકા એને માર્યો છે.
અલ્યા
તમે બે ભાઈ તો મારો ગોતડો દબાવો એમ ક- કરતા હતા.
તમે કોમ કરો. અલ્યા પણ હું મારી ઓછી ભાલી છું એટલે કહું છું હું.
એ ભાઈ ભૂલ થઈ ગયા તો ઓના
તું શાંતિ રાખ.
ભલે ભલે
હારું છે ને એમ છે ભૂલ છે.
હા, એ તો
કજી ગોડું ખોટું બોલે નહીં.
ઉપરથી માર્યો છે એટલે તને મારી અડી છે.
ગોડું છે ને કજી ખોટું ના બોલે.
મને નાયણો મારશે,
અલ્યા પણ ઉભો તો રે.
ઉભો રે ઉભો રે.
એ તમે કનો કાકા કોમ
મને મારે, મને
એક
કરજો.
નાયણો મને મારે.
કામ કરો, બરો નાયણા તમારે નહીં આવે તમે ઓન ઘરે લઈને જાઓ અને હું નાયણા ફોન કરીને બોલાવું એને હોય.
તો હા છે
તમે પાછા આવો, દસ મિનિટ પાછા આવો મેલે.
હાર તો હું આને એટલે ઓને નવરાઈને
અમે ઓય જ બેઠા હતા.
હા હા, તમે હું નાયણાને બોલાવું.
આવું ફટોફટ.
હા
લેડો આપણે એવડે થોડાક આઘા દાડો.
આ તો હવે ડાઉન છો કે નાયણો તમે સનર મંદર દાતા હતા.
એટલે પણ એ હાલ તમારે એ બાજ નહીં જાવ.
હા ઓવે ઓવે ઓવે
નાયણાનો મેન રસ્તો હાર્યો છે એટલે તમે બોલાવો તો જ આવશે, નહીં આવે મારું. બેહો એમ બોલાવો
તો હવે બોલાવું, હું ફોન કરીને
બોલાવો તો એને, મને મારી નાખ્યો
ના બોલાવો. હળો
પણ ગાળે વાલ નહીં આવે પેલો બેસો ગાળે વાલ.
છે પણ
આ ભાજી નાયણા નથી કોમે
નાયણો બોલે, તનું કાકા બોલું છે છે તો હવે એક તારે પૈસા જોવે છે તો બે જણા કીધું લેવા આવ્યા નહીં. તું આય, હું ડેલી વસમાં આવીને બેહું છું અને તું લેવા આય, હું તને પૈસા આલું. કેમ કે મારા વડે દસ હજાર રૂપિયા વધ્યા છે, તને આલું રા મારે એટલા મને બીજા આવીને લઈ જા, નકર તું ઘરનો સાથે લઈ જા. વ્યાજ તો સમજ જાય જ નહીં તો. હારો હારો તું તરત આવી હો. હા તાર રસ્તો રહી ડેલી છું હું. હોય આવો
દે હાલો વ્યાજ તો આપણે ઓય હાલવાનું છે.
હાલવાનું છે તમને.
તમે આવો તો ખરી.
હા હા હા
થાપે ને થાપે વ્યાજ આલું. પણ તમે તો મને જેવું કે તે જ મારે, મેં નથી મારે, હું ના નતો પાડતો.
પણ પૈસા કીધું કરી ભૂલ થઈ ગઈ. મેં ભાલી તું એમ મત કે મેં નહીં માલ્યો, એમ તો મેં ભાલ્યો તને તો પછી સારું ગાળે વાલ્યો પેલો આવશે છે તો
એ તો પણ બે થાપો મેં લીધી ખાલી, આજ કે તમે મારી જ નાખ્યો છે.
પૈસો મારો પનવે
ઈ તો આવ્યો
એ આવે રો
હો પૈસા, આજ તો કનુ કાકા પૈસા આલ છે.
પડ્યા લો
આયા હો આયા. ફોન પકડે છે.
ગત્તુ બોલતા ને પેલા.
કનુ કાકા, અલ્યા તમે આજ મને ઘણા દાડી યાદ કરો લ્યા.
ઓહો આવરા એમ શેટા શું ઉભા તો પાસે આવો કરે.
હે રામ રામ
રામ રામ.
રોમ રોમ.
રામ રામ. અચ્છા તો તમે કહો બે એક હું એકલો જ છું તો ચમ બધાને બોલાય?
આયે લેવા આયા પણ
એટલે આ પૈસા અમે લેવા આવ્યા હતા પણ ગગલો લઈને આવે છે એને વળે પૈસા
હા
ચાર ગગલા ચાર આલ્યા પર
એ લઈને આવે રો.
ઢગલો હમણાં આવતો હશે.
ઈ તો માગતો માગતો ગગલો તો મને ખબર હતી.
એટલે પણ એના એના પૈસા એન પાસે વહેલા હતા એ લઈને આવે રો છે.
હા હા લઈને આવે છે.
એટલે એમ નહીં, મારા ધાર કનુ કાકા ભાઈ પૈસા લેવાનો હોય ને તારે ગગલો જ આવે, બીજું કોઈ નહીં આવતું.
હમ ઓ હમણાં
હા એટલે પણ તું જોઈશ ને આવાજ છે ને પૈસા
કેટલી
ઢગલો આવે
લઈ.
વાર થાય?
હવે હમણાં ફોન કર્યો છે આવો તો છે.
પછી પગ વાજી જશે. ભલે પગનો અવાજ નહીં આવતો, જેમ ઘોડાના ડાબલા ખખડે ખખડે છે ને.
હા
એટલે આયા.
આ આયા.
હા અલ્યા બરોબર મારો
અલે શું શું અલે કનુ કાકા, અલે
અલા અલા
મારો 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 એ બસ અલ્યા મેં ભેગા નથી મારો ફોન મારવા જો.
અલે મારો, અલે મારી નાખો, મારો, એ મારી નાખો. અલે શું શું
ના મારવા જો થોડો. અલ્યા
મારેલા
અલે કેને
પણ મારવા જો.
માર માર માર
હે કેને?
અલ્યા એ અલ્યા એ અલ્યા બસ બસ મરી જાય.
અલે પણ કનુ કાકા, કનુ કાકા શું કર્યું આ તમે જમા લ્યા પૈસા?
અલ્યા મરી જાય. અલ્યા મરી જાય.
અલ્યા પણ તમે તો મને ક્ષેત્ર હમો
અલ્યા મરી જાય મરી
અલ્યા ત્યાં છોકરાને માર્યો ગોડાનો.
મને છેતરીને બોલવરા.
અલ્યા ક્યાં છોકરાને માર્યો તારે?
અલ્યા ઓયલા તું એ માર્યા જ છે પેલા એના ભાઈને લાખિયાને.
છે ને
અરે ગગલાને ભાઈ ને એટલે ગોડો ને ગગલાનો ભાઈ ગોડો.
હે?
તીલા ચમ લાખાન માર્યો?
તારે મને ધચા નતા ખેતરમાં.
અલ્યા પણ એ કનુ કાકા, હું તો યાર નેટ બસીને આવ્યો છું. પછી મેં બે સાપુ છોડી હતી, પણ યાર હું તો જઈને કીધું કીધું કોઈ ગગલો કોઈ ખરી નહીં, પોણી માજ્યું તાઈ
હા હા
એટલે તો એટલે મારે મારવાનો ઘરે કોઈ ના
ઢેર. અલ્યા ઉભો રે તું, બંધ કુબે રાખ તો ઉભો રે ના.
ના ના તું પૂરું કરે એનું.
પછી પોણી માજ્યું ડાયરેક્ટ કોમ કર્યું, મુલડી ઘોતડે બાસી છો.
હોય. અલ્યા પણ તું મને કોતડા બાસી મત થા.
અલ્યા પણ હું તમને એવું કહું છું.
ઉભા કોતડા બાસી છો.
ચમ ઓમ કરે છે?
અલ્યા ઉભા રહો, કોતડા બાસી છો તો તને ખબર તો ગોડો તો છે જ, તો પણ તાર મરાય ના કે નહીં?
હા અલ્યા પણ એ મારી વાત
તાર ના છોડવરા કે.
અલ્યા તું એ હવે મારી વાત ભલે.
સાંભળો. ના ના એ વાત હાચી, પણ આ તો સારું કર્યું હું હટ હેડ્યો, પણ હું તો એને શું કરે ખબર, મેળીને મારી મોહણી એમ કાઢી પસ કરી દો પાછો. અલ્યા એ આ ફાળ દો લ્યા.
અલે એ આજ છે પણ તું કેવું બોલે
અલ્યા ઉભા રહે.
અલ્યા પણ એ
છે?
હટ.
અલ્યા એ
કેવું બોલે આર્યો?
હું નહીં અરે ઓન પૈસા નહીં આલવાના,
હે
અલ્યા ઉભા
પૈસા આલવા મારે.
ઓય હાલો તમે ચાલો.
રહે, પૈસા તો અલ્યા ઉભા રહે,
મારો એ મારી પાછો.
એ મારા માથે જાય, મારા માથે આવે છે કે વાને ફોહલાઈને બોલાવે, પૈસા આવશે તમે બધાને
અલ્યા પણ એ કનુ કાકા અલ્યા ઉભા રહો.
પણ એમ નહીં, તમે તમે મારો તો તમે મારો.
માર્યો. હવે મૂકું તને ખબર છે હીરો ઋષિભાઈ જતો રહ્યો, નેટ પૂછીને લાવ્યો છે.
અલ્યા કેટલો માર્યો છે અમે.
અલ્યા પણ ગોડો તાર ક્યાં જાય તો ઓને ક્યાં અમુક ચેક દવા કરાવવા જઈ
એટલે પણ હીરો ઘરે
એટલે બાપરો દવા ચાલુ છે
કે
દવા એના છેડેલી છે.
એને.
યા આ કાળ મોઢો વાપરી જાય છે પૈસા.
દવા ચાલુ છે સરકારી દવાખાનામાં.
હવે મારી વાત ભલે, તારે હવે માફી માં જવાની. તું છોકરાને ચમ માર્યો?
ના ઉભા રે, ઓની ઓની કેમ મને માર્યો?
હે
હે અલ્યા ઓની કેમ માર્યો?
એટલે પણ મને કે મારે,
એટલે
થોડા
હે
આ તમાર કોઈ તમાર કોઈ કહેવાનું થતું જ નહીં.
હવે હું શું કરું?
પણ એમ નહીં, સો ભાઈ ઓનો.
પણ મને છે આટલો મારે તું, મને છે આટલો મારે તું,
અલ્યા
ઓ ભરે ભરે
એટલે પણ મને છે આટલો મારે
ઉભા રે, ના ના ઉભા રે, એક મિનિટ
તું ચમ લ્યા
ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે
ઉભા રે.
એ
એટલે ઉભા રે.
આજે બધી વાતનો ફાયદો
એક મિનિટ એક મિનિટ. એટલે
નાયડા નાયડાનો પાવર વધી ગયો હે.
ફેસલો
એટલે ઉભા તમે
પાવર એટલે
પાવર નહીં,
પાવર હું ઉતારું તો.
પાવર એમ નહીં તો તારો કાકો નહીં હો.
ઉભા રે, બધી વાતનો આજ ફેસલો, ઉભા
એટલે પણ હું
અરે
બધી વાતનો
પાડું તારો માં
તને આ તો
ફેસલો થઈ જાય
પણ મને મારતો તો રહ્યો.
કેમ કેમ પકડવા તાન પકડું
તો પણ તારો કાકો
બરે,
તો
ફોન મારો તમે કોને મારો?
બધી વાતનો આજ ફેસલો થઈ જાય.
અલા માર ના મરાય.
શાનો
એટલે હું પાડું છું, હું થાપ છોડી તારે મરી
એટલે સોળા એક થાપ.
પણ આ મને છે આટલો મારે છે.
જાય.
ક્યારે?
અરે
એટલે પણ તું એવો ને એવો વજો
તો પણ પેલા એને હાથા ઉઠાઈ ગયો.
હવે
હારો ના પટી ગયો.
અલ્યા તારો તો હમણાં
મારશો બધાને એટલે માફી બદલ્યા ભૂલ થઈ જાય એમ કે
ભાઈ ગગા મારી ભૂલ થઈ ગઈ.
કોને બાપ
અને ગોડે ના મરો
ના એની હું શાની માફી માફી આગું?
મારી માફી
એનો ક્યાં ભાઈ હતો?
ના એની માં તું કે મારી
હું કનુ કાકાની માફી લ્યો, કનુ કાકા.
અલ્યા એ આવી રીતે ના હોય કનુ કાકા,
પણ મારા મોર લાલ ગોળ થઈ ગયા.
એવું જોકો
આ તો જોર કરીને માફી માંગે. હમીરજી નહીં માગી ગયો.
ભાઈ ગગા મને માફ કરો.
ભાઈ
રેડી તું
અને મો
તું આમ
જ આપણો મોહણીયમ પાછો.
કેવું બોલે તમે?
એટલે મારી એટલે આવું ના બોલાય તો માફી માંગી પછી આવું ના બોલો.
પણ એમ નહીં, એમ નહીં, બાબરા બોબડા મને માફ કરી બસ.
અલ્યા બોબડો નથી હા ભાઈ
બોબડો અલ્યા બાબરા રેડી મને માફ કર.
જીભ બળી ગયા નહીં
પણ હું તમે ક્યાં ને
મારે જીભ તો
એને જીભ બળી.
સોબડા જીપજન
હા
અરે કોરી મોરી આખા ગામમાં આગેવાન છે ને એટલે હાસોતા ફરે.
એટલે પણ મારી વાત તો સાંભળો.
આ પેટ હજુ પૂરું છે.
હવે ભરે
હવે તમે આવતા પેલા માર્યો ઓની મારે ઓની મારે મારે હવે તમને પકડો કે એને હાસુ.
હા
તમે તમે મારા અંગાત તમે મારા અંગાત વિશ્વાસઘાત કર્યો.
મી માર્યો નહીં. એટલે મી નહીં માર્યો.
મોજાના બોલાને ફોલાને ઠપકો આલે તમે મારવા પડી ગયા.
એ એ એ કનુ કાકા,
પણ એ આવી રીતે ઠપકો તો ન હોય પછી
હું તો પણ તમારે એમ કહ્યું કે કનુકા તમે બે ચાર થાપો છોડો
અલ્યા તમે તો વાપરતા નહીં. મી માર્યો નહીં વા નહીં, મી હાટું વાળ્યું છે ખાલી.
તો
શાનો
પેલા માર્યા નહીં, લાખાન માર્યો નો.
તારી નહોને દાતણ કરું.
તો હવે
આઈ
હવે મારે બસ હેડજો હવે હવે હેડજો.
ના ના એટલે વળગો મત, એટલે વળગો મત, લે હેડો લે.
દાડો.
બરો તું હવે આજ પછી ગોડા બોલા પેલો
હા. તો હવે મારે ક્યાંની વાત હોભળી? આ સમાધાન કરવા આવી આ આવી આ આવી ક્યાંનું હોભળું?
પણ તું ભૂલે જ એવી કરી કે
ક્યાંની?
ભૂલ એવી કરી તમે.
ભાઈ મારી ભૂલ થઈ ગઈ બ- કનુ કાકા.
ઈ ઈ ગોડો તો
આજ પછી હું ગોડા પાસે જાઉં ની
બસ.
બસ.
અને જો મને ક્યાંક વાઈટમાં ભરોસો અડપલું કરી તો હું માર્યા વાળો નહીં મેલો.
હા, આ વાળી
પણ હાસુ એ ઉભા રહે લે, ઉભા રહે.
અર્જુન
હા,
ના કનુ કાકા એમ
હેલકે ખબર પડે
એ ઉભા રહે. ના
ના મેળાવે.
તને તારે.
ઉભા રહે, હાસુ બોલજે. તું મન ધજો તાર મારી ના આવતો કે નતો મારો?
હા તાર માર્યો હતો ભાઈ
તો આ છે ને મને શાક તો પડ્યો તો.
તું એમ મત કે કે હું મન ઉભા રે તને
પણ એમ નહીં, મારા પેલો કોક એને મારી ગયો હતો.
ઈ તો મને ખબર કોને મારી. હેડો.
ઈ તો અમને બધી ખબર છે, પણ મન તું એક વસ્તુ કે તું એમ કે છે કે મને વાઈટમાં ધકે અને હું મારા ટાળો નહીં મેલું તો તને જ જેમ ઓકળે અમન ના ઓકળે
પણ મને
હા
તો
તો
જો એલકે નામ લીધું તો આવી પડશે
તું
કશું ન્યુ વખત આપણે નહીં
પાછું.
તાર ના આવડો ફરી હેડ્યો જાતી.
અડે. હા તો હેડો,
તારે વાઈટમાં વાઈટમાં ગોડું ગોડું કેવરાય.
દાડો
સારું હેડો.
નહીં એને ભેગું હેડો ઉપર હેડો છે પેલા.
તો જો મોહણી એમ જો ના
હેડ નીકળ.
એટલે હેડો ના હવે બધા ભેગા થઈને હેડાય એમ પછી અલગ અલગ ના હેડાય.
આવું તો.